એટીએમ યુઝ કરવું પડશે હવે મોંઘું. જાણો આરબીઆઈના નવા રૂલ્સ જે 1 મે 2025થી લાગુ થઈ ગયા છે. જ્યાં મિત્રો, જો તમે એટીએમનો વધારે યુઝ કરતા હોય તો ચેતી જજો, કારણ કે આરબીઆઈએ નવા રૂલ્સ જાહેર કરી દીધા છે. નવો ફ્રેમ વર્ક જે જાહેર કર્યો છે તેમાં એટીએમ ઉપર અમુક ચાર્જિસ લગાડ્યા છે. જો તમે નોન મેટ્રો સિટીમાં રહેતા હોય તો તમે 5 ફ્રી ટ્રાન્ઝેક્શન કરી શકશો. જો તમે મેટ્રો સિટીમાં રહો છો તો તમે 3 ફ્રી ટ્રાન્ઝેક્શન કરી શકશો. તો તમારે શું ધ્યાનમાં રાખવાનું છે? જો તમે મેટ્રો સિટીમાં રહેતા હોય તો ગણીને ટ્રાન્ઝેક્શન કરો એટીએમથી, 3 ટ્રાન્ઝેક્શન તમારી માટે ફ્રી છે અને નોન મેટ્રો સિટીમાં છો તો 5 ટ્રાન્ઝેક્શન તમારી માટે ફ્રી છે. અને જો તમે પછી જે પણ વધારાના ટ્રાન્ઝેક્શન કરશો, મેટ્રો સિટીમાં 3થી વધારે ટ્રાન્ઝેક્શન કરશો કે નોન મેટ્રો સિટીમાં 5થી વધારે ટ્રાન્ઝેક્શન કરશો, તો જે વધારાના ટ્રાન્ઝેક્શન છે તે એક ટ્રાન્ઝેક્શન દીઠ 23 રૂપિયા સુધીનો ચાર્જ લાગી શકે છે. ધન્યવાદ.